ભાવનગરમાં આવેલી વિવિધ સરકારી કચેરી ધરાવતા બહુમાળી ભવનની ખખડધજ હાલત. હજુ ચોમાસાનો પ્રારંભ થયો નથી ત્યાં નાયબ ખેતી નિયામક કચેરીમાં રાત્રિ દરમિયાન સ્લીપરનું ગાબડું પડ્યું. ગાબડું પડતા કોમ્પ્યુટર સિસ્ટમ અને કાચ સહિતને થયું નુકસાન. અગાઉ આ મામલે આરએનબી વિભાગને રજૂઆત કરી હોવા છતાં કોઈ કામગીરી ન કરતા પડ્યું ગાબડું અને થયું નુકસાન. સદનસીબે રાત્રિ દરમિયાન ઘટના બની હોય સવારે ઓફિસ ખોલતા દ્રશ્યો સામે આવ્યા. કોઈ જાનહાનિ થવા પામી નથી, પરંતુ ચાલુ ઓફિસ દરમિયાન આવી દુર્ઘટના સર્જાય અને કોઈની જાનહાનિ થાય તો જવાબદાર કોણ, તે પણ એક સવાલ.
એસપી વાઘમસી, નાયબ ખેતી નિયામક વિસ્તરણ, ભાવનગર.
આજરોજ ગાબડું પડવામાં આવ્યું છે, શું કહેશો?
વહેલી સવારે કચેરી ખોલી ત્યારે ગાબડું પડેલ છે અને આમ જોઈએ તો પ્રાથમિક દ્રષ્ટિએ અમારા computer, laptop, computer CPU, keyboard, અમારા ટેબલના ગ્લાસ અને થોડુંક રેકોર્ડ છે એને નુકસાન થવા પામેલ છે. વિગતવાર તપાસણી હજી ચાલુ છે.
કોને જાણ છે એવું?
જી.
આ કેટલા દિવસ આવી રીતના ભેજ હાલતમાં હતું એવું કંઈ?
આ તો ઘણા સમયથી ભેજને આવે છે અને અમે ગાબડા પડવા બાબતે પીડબ્લ્યુડી આરએનબી વિભાગ સાથે પત્ર વ્યવહાર પણ કરેલ છે અને જ્યાં એમને વિઝિટ કરી જરૂરિયાત જણાય ત્યાં રિપેરિંગ કરી આપવા વિનંતી કરવામાં આવે છે.
આ શેની કચેરી છે?
આ નાયબ ખેતી નિયામક વિસ્તરણની કચેરી છે.